હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવ્યા છીએ આહવામાં, એક મસ્ત લોકેશન છે, તમે જોઈ શકો છો. આ લોકેશન તમને કેવું લાગ્યું અને ક્યાંનું લોકેશન છે તમને કહેજો, અમને જણાવજો ને મીકુ. જો તમે અમારા વ્લોગ જોતા હશો તો પ્લીઝ અમારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.